साडे पंधराशे साडे पंधराशे रुपये साडे पंधराशे रुपये साडे पंधरा पंधरा पंचावन्न पंधराशे पंचावन्न रुपये तीन પંદરસો રૂપિયા પાંચ રૂપાયો પન્સ રૂપિયા આઈએ પંદરસો રૂપિયા પંદર સો પંદર સાડે પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદર પંચાવન પંદર સાઠ पंधराशे साठ रुपय पंधराशे साठ रुपये एक हजार बारा तेराशे रुपये चौदा रुपये चौदाशे रुपये चौदाशे पाच रुपये चौदाशे दहा रुपये वीस रुपये चौदा वीस माल चौदा पन्नास पंधराशे पाच रुपये कलर जरावला पंधराशे पाच रुपये काही नाही काय अडचण नाही ते नंतर बघ पंधराशे पाच रुपये पंधराशे पाच रुपये पंधराशे पाच रुपये पंधरा पंचवीस तीन पंधराशे पंचवीस रुपये एकशे Um, Med었는데, uh, uh, <isson> <ườ threat> .. <tere> <Mis inicialised> <center> ચારસો રૂપાયો રૂપ સાતસો રૂપિયા સાત સાતસો રૂપિયા નવસો સવાન રૂપાય નવસો એક હજાર રૂપિયા એક હાજર પાંચ રૂપાય એક હાજર એક હજાર પચીસ રૂપિયા થી આ એક હજાર પન્સ રૂપિયા એક હજાર પન્સ ના એક હજાર પંદર પંદર પંચોતેર પાંચ રૂપાય એક હાજર અકરા સવારે સાડેકરા બારસો રૂપિયા બારસો રૂપિયા બાર તે સાડેરાવને ચૌદ ચૌદસો રૂપિયા

પન્સ પચાસ પંદર అరే చే డబుల్ ఇగలగా ఆ 1000 రూపాయలు 11 12 శనివారం 13 1300 రూపాయలు 15 రూపాయలు 1325 రూపాయలు 15 డిసెంబర్ కు ఆ 101100 రూపాయలు 1800 రూపాయలు కి ప్రీమ్ ఆ 1011 12 12 శనివారం 13 1300 రూపాయలు 15 రూపాయలు 16 రూపాయలు 15 డిసెంబర్ కు ఆ 500 రూపాయలు 700 రూపాయలు 800 రూపాయలు 800 రూపాయలు కి గాయార్ తు એક હજાર અકરા બારા સાડે બારા રૂપિયા સાડે બારા તેર સાડેરાવરે ચૌદ ચૌદશો રૂપાય પંચ રૂપિયા પંદર રૂપિયા પંચતર પંદરસો પંદરસો ಚೌದೇ ಪುರಶ್ ರೂಪಾಯಿ ಪಂಚರಶ ರೂಪಾಯಿ ಸೋಳಶೇ ರೂಪಾಯಿ ಸೋಳಶೇ ರೂಪಾಯಿ ನೋಡಶೆ બારા તેર ચૌદ પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદર પંચતર સોળો રૂપિયા સોળો રૂપાય રૂપિયા

अकराशे रुपय अकराशे रुपय रुपये अकरा पन्नास पंच्या सो बारा, बारा साडे बारावन तेरा तेराशे रुपये तेराशे रुपये तेराशे रुपये तेराशे रुपये सिंगल टी चारशे रुपये पाचशे रुपये पाचशे सहाशे रुपये तीन अरबी સાત આઠ નવશો એક હજાર અકરા બાર તેવો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો પંચો રૂપે સોળો રૂપિયા રૂપાય પાંચ આઠશો નવશો એક હજાર રૂપિયા અકરાશો રૂપિયા અકરાશો રૂપિયા અકરાશો એમ રૂપિયા રૂપિયા એક હજાર બાર તેવને સોળ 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 પંદર સોળા સોળ સોળસો રૂપિયા સોળસો બહાર રૂપિયા સોળસો રૂપિયા સોળસો રૂપિયા પાંચ આઠશ નવશે એક હજાર રૂપિયા અકરા અકરા બારા સાડે બારા ભાવને તેરપાય રૂપિયા સવા ચૌદ સાડે ચૌદ સાડે ચૌદશો રૂપિયા સાડે ચૌદ ભાવને પંદર